પ્રભુ ઈસુના મધુર નામમાં આપ સર્વને સાલોમ. આવો આજે આપણે પરમેશ્વરના વચનમાંથી મનન કરીએ. ગીતશાસ્ત્ર અઢાર. ગીતશાસ્ત્ર અઢાર મોટું છે. શું છે ગીતશાસ્ત્ર અઢારને જો તમે ધ્યાનપૂર્વક મનન કરશો તો પચાસ કલમોને આપણે આ ગીતમાં જોઈએ છે. ત્યાર પછી ઇઠ્યોતેરમું ગીત પણ બહુ મોટું ગીત છે. ગીતશાસ્ત્ર નેવ્યાસી પણ મોટું ગીત છે. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ પણ મોટું ગીત છે. આ સર્વ એકસો પચાસ ગીતોમાં ચાર મોટા ગીતો છે. આ ચાર મોટા ગીતોમાંથી આ એક મોટું ગીત છે, અઢારમું ગીત. આજ ગીતશાસ્ત્ર અઢારને બાઇબલના બીજા એક સ્થાનમાં પણ જોઈ શકીએ છીએ. તે ક્યાં છે? સમુએલનું બીજું પુસ્તક બાવીસમો અધ્યાય. જે સમયે યહોવાએ દાઉદને તેના સર્વ શત્રુઓ અને સાઉલના હાથથી બચાવ્યા, તે સમયે તેણે યહોવાને માટે આ ગીતની રચના કરી. આ ગીત ગાયું. ગીતશાસ્ત્ર અઢાર બીજી કલમ. યહોવા મારું ખડક, મારું ગઢ છે અને મારા છોડાવનાર છે. મારા ઈશ્વર મારો ખડક છે, જેમનું હું શરણ લઉં છું. એ મારી ઢાલ, મારું મુક્તિનું સિંગ અને મારો ઊંચો ગઢ છે. સમુએલનું બીજું પુસ્તક બાવીસમા અધ્યાયમાં આપણે જે ભજનને જોયું તેને જ આપણે અહીંયા પણ જોઈએ છે. આ ગીત, હે મારા પરમેશ્વર મારું બળ, હું તમને પ્રેમ કરું છું, એવા અદ્ભુત વચનની સાથે આરંભ થાય છે. જો આ પચાસ કલમોને આપણે ધ્યાનથી જો ડિવાઈડ કરીએ તો ચાર એવા મુખ્ય વિષયોને આપણે જાણી શકીએ. પરમેશ્વરનું શરણ લેવાથી, પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવવાથી, પરમેશ્વરને પ્રાર્થના કરવાથી પરમેશ્વર શું કરે છે? દાઉદે આ અઢારમા ગીતમાં લખ્યું છે. આપણે પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. આ રીતે પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવીને પ્રાર્થના કરવાથી પરમેશ્વર તે શું કરશે? આ અઢારમા ગીતના આ પચાસ વચનો આપણને શીખવે છે. શરૂઆતથી ઓગણીસ કલમ સુધી તમે ધ્યાનપૂર્વક વાંચજો. હું તમને તેનો સારાંશ બતાવું છું. પરમેશ્વરને પ્રાર્થના કરવાથી પરમેશ્વર રક્ષણ કરશે. પહેલું શું કરશે? પરમેશ્વરને પ્રાર્થના કરવાથી પરમેશ્વર રક્ષણ કરશે. આ વિષયને જો આપણે સમજવો હોય તો છઠ્ઠી કલમને આપણે વાંચીએ. છઠ્ઠી કલમ, મેં મારા સંકટમાં યહોવાને શું લખ્યું છે? પુકાર્યું. મેં મારા સંકટમાં યહોવા પરમેશ્વરને પુકાર્યા. મેં મારા પરમેશ્વરને પ્રાર્થના કરી. વહાલાઓ, આ ગીતમાં પણ દાઉદ પોતાના પ્રાર્થના જીવન વિષયમાં બતાવે છે. શું કહે છે? મેં મારા સંકટના વિષયમાં પરમેશ્વરને પુકાર્યા. કોઈ છે આપણી મધ્યે? સંકટમાં છું, તકલીફમાં છું, દુઃખ સંકટમાંથી પસાર થાઉં છું, તો શું કરવું જોઈએ? દાઉદ તેનો ઉપાય બતાવી રહ્યા છે. હું સંકટમાંથી પસાર થાઉં છું, કષ્ટમાંથી પસાર થયો, જીવના જોખમમાંથી પસાર થયો, મારા સંબંધી જ મને મારી નાખવા ચાહતા હતા, જેમની મેં સહાયતા કરી હતી, જેમણે સહાયતા પ્રાપ્ત કરી તેઓ જ મને મારી નાખવાનો પ્રયાસ કરતા હતા. જેમનો હું સહારો બન્યો હતો, જેમની સાથે હું ઊભો રહ્યો હતો, જેમના પક્ષમાં હું ઊભા રહીને જેમને મેં જોખમમાંથી બચાવ્યા હતા, તેઓ જ મારા માટે ખાડો ખોદી રહ્યા છે. સંકટ આવી ગયું છે. જેમની મેં સહાયતા કરી તેઓ જ મારા શત્રુ બની ગયા છે. જેમના પક્ષમાં હું ઊભો રહીને સંઘર્ષ કર્યો, હવે તેઓ મારા સંઘર્ષમાં છે. જેમનો જીવ બચાવવા માટે મેં મારો જીવ જોખમમાં નાખ્યો હતો, હવે તેમનો જીવ બચી ગયો ત્યારે તેઓ મારો જીવ લેવા માટે પાછળ પડ્યા છે. હું તો ખૂબ જ જોખમમાંથી પસાર થાઉં છું. પ્રિયો, એક સમયમાં એક ગૃહિણી પોતાના બાળકને નીચે ચટાઈ પર સુવડાવીને તેના ઘરમાં જે પાલતુ કૂતરો હતો તે પાલતુ કૂતરાને કહ્યું, બાળકને ધ્યાનથી જોજે, હું લાકડા વીણીને આવું છું, કહીને ચાલી ગઈ. એ પાલતુ કૂતરો બાળકને ખૂબ જ પ્રેમ કરતો હતો. ખબર નહીં કેમ તમે ધ્યાન આપ્યું હશે, કૂતરાઓને નાના બાળકો ખૂબ જ પ્રિય હોય છે. તે નાના બાળકની પાસે તે કૂતરું બેસી ગયું. થોડો સમય પછી ગૃહિણી લાકડા વીણીને પાછી આવતી હતી ત્યારે તે કૂતરો એક ભયંકર ઘટનાનો ભોગ બન્યો. તેના મોં પર લોહી હતું. તે લોહીની સાથે મોંમાં રાખેલા માંસને તે ચાવતો હતો. બહાર નીકળ્યો અને ગૃહિણી સમજી ગઈ, અરે, આ કૂતરાએ શું કરી નાખ્યો? મારા દીકરાને મારી નાખ્યો. એમ વિચાર કરીને જે લાકડા તે લાવી હતી તેમાંથી એક લઈને જોરથી તેને મારી. કૂતરો ત્યાં ને ત્યાં જ મરી ગયો. પરંતુ એટલામાં કૂતરાને મારવાનું છોડીને તે મારો દીકરો કેવો છે તે જોવા માટે તે દોડીને અંદર ગઈ. દીકરો તો સારો હતો, પરંતુ એ દીકરાની પાસે એક લાંબો કોબરા સાપ ટુકડા ટુકડા થઈને પડ્યો હતો. તે ગૃહિણી ભાગતી ભાગતી બહાર આવીને જોયું તો કૂતરો તો મરી ગયો હતો. મરી ગયો કે મારી નાખ્યો? મારી નાખ્યો વાલા. તે કૂતરાએ પોતાના જીવને જોખમમાં મૂકીને બાળકને બચાવ્યો. પોતાના જીવની બાજી લગાવીને બાળકને બચાવીને લેનાર એ કૂતરાને કોણે મારી નાખ્યો? એ કૂતરાએ જેનું ભલું કર્યું અને જેનું જીવનની અંદર કદી ના મટી શકે તેવા દુઃખને આવવા ના દીધું, તે કૂતરાને ગૃહિણીએ મારી નાખ્યો. પ્રિય ભાઈઓ અને બહેનો, બિલકુલ એ જ રીતે દાઉદના જીવનમાં પણ થયું. ઇઝરાયેલી લોકો પોતાના શત્રુ પલિસ્તીઓની આગળ જ્યારે ગુલામ થવા જઈ રહ્યા હતા, ગોલિયાતના પડકારની સામે દરેક લોકો ધ્રુજતા હતા, કાંપતા હતા, થરથરાતા હતા. થોડો સમય વીત્યા પછી ગોલિયાતની સેના અચાનક આવીને તેમને હરાવીને ગુલામ બનાવીને લઈ જવાના છે. એવા સમયમાં સાઉલના દાઉદ સહારો બન્યા. રાજા, હું જઈશ, હું મારો જીવ જોખમમાં મૂકીશ, તમારી ઇજ્જતને બચાવીશ, તમારા પદનું માન રાખીશ, તમારા શાસનને બચાવી લઈશ, કહીને દાઉદ ચાલ્યા ગયા. વાલાઓ, જીવને જોખમમાં મૂકીને ગોલિયાત જેવા શત્રુનો સંહાર કરીને સાઉલને અને સાઉલના શાસનને, સાઉલની પ્રજાને તે દિવસે દાઉદે બચાવ્યું. તો તે દિવસે દાઉદને સાઉલ શું કરવા માંગતા હતા? મારવા ચાહતા હતા. જેના જીવને જેણે બચાવ્યો, તેમના જીવને બચી ગયા પછી જેમણે તેમના જીવને બચાવ્યો તેને જ મારી નાખવો છે. વિચારો, કેટલી ખરાબ વાત છે. આજે આપણી મધ્યે કોઈ એવું છે જેની મેં સહાયતા કરી, જેનું મેં ભલું કર્યું, જેની હું સહાયતા કરી ચૂક્યો છું, જેનું મેં ભલું કર્યું છે, જે વ્યક્તિને માટે આશીષદાયક બન્યો અને જેના પ્રત્યે મેં આત્મિકતા બતાવી, પ્રેમ અને પ્રીતિ બતાવી, હવે તે જ વ્યક્તિ આજે મારી સાથે જ ખરાબ કરી રહ્યો છે અથવા ખરાબ કરી રહી છે.
શું કરવું જોઈએ? દાઉદની એવી જ સ્થિતિ હતી. તે સંકટમાંથી પસાર થતો હતો. સંકટનું કારણ કોણ છે કહીએ તો તેણે જેને બચાવ્યા તે જ. તે ક્લેશનું કારણ કોણ છે કહીએ તો જેના પર તેણે પ્રેમ રાખ્યો તે, જેનો તે સહારો બન્યા તે, જેની સહાયતા કરી તે જ છે, જેની મદદ કરી તે જ છે, જેણે પોતાની દીકરી આપી તે જ વ્યક્તિ છે. દાઉદને મારવાનો પ્રયાસ કરે છે. સંકટ આવી ગયું છે. આજે આપણી મધ્યે પણ કોઈ એવી હાલતમાંથી પસાર થાય છે? જે વ્યક્તિને મેં નોકરી અપાવી, આજે તે જ વ્યક્તિ મારી નોકરીને ખાઈ ગયા છે. જેની મેં આર્થિક સ્વરૂપે સહાયતા કરી, હવે તે જ વ્યક્તિ આજે મને દેવામાં નાખી રહ્યો છે. જેનું પરિવાર બનાવવામાં આવે, જેનો પરિવાર સ્થિર કરવામાં આવે વિચારીને જેની મેં સહાયતા કરી, તે જ લોકો આજે મારા પરિવારના નાશનું કારણ બન્યા છે. જેને મેં મારા પરમેશ્વરની સંગતિમાં લઈ આવ્યો, તેઓ જ આજે મને પરમેશ્વરની સંગતિમાં આવવા દેતા નથી. પરમેશ્વરથી દૂર કરે છે, સેવાથી દૂર કરી રહ્યા છે, સેવકાઈથી દૂર કરી રહ્યા છે. વાલાઓ, તમારી સમસ્યા ખૂબ જ વિચિત્ર છે, ખૂબ જ અનોખી છે. આજે તમે જે સંકટમાંથી પસાર થાવ છો, ઘણા હજારો વર્ષો પહેલા, જો ચોક્કસ કહીએ તો ત્રણ હજાર વર્ષ પહેલા દાઉદ પણ એવા જ સંકટમાંથી પસાર થયા. પરંતુ દાઉદ જ્યારે આ સંકટમાંથી, તકલીફમાંથી, વિપત્તિમાંથી, સમસ્યામાંથી, પરેશાનીમાંથી પસાર થયા, આત્મહત્યા ના કરી. ક્યાં છે એ સીલિંગ ફેન? હા, સીલિંગ ફેન જોયો છે શું? ક્યાં છે સમુદ્ર? જોયું છે કહીએ. ટ્રેનના પાટા ક્યાં છે? ના વાલાઓ, સંકટમાંથી પસાર થતા સમયે બાઇબલમાં એક સુંદર વાત છે. સંકટના સમયમાં, તકલીફના સમયમાં જો તારી હિંમત ખૂટી જાય તો શું છે? તો તારી શક્તિ ખૂબ જ ઓછી છે. સંકટ આવવાથી, વિપત્તિ આવવાથી જો તમે હિંમત છોડી દો તો તમારી શક્તિ ઓછી છે. મારીને તમારી શક્તિ ઓછી છે, પરંતુ જે પરમેશ્વર પર આપણે વિશ્વાસ કરીએ છીએ તે સર્વસ્વને સંભવ કરવા માટે શક્તિમાન છે. એટલા માટે જો તમારાથી ના થાય તો ઘણીવાર આપણે કહેતા હોય છે, મારાથી નથી થતું ભાઈ, શું મારાથી એ નથી બનતું? તેનો અર્થ શું છે? ભોજન પકાવવાના વિષયમાં નથી કહી રહ્યા. એવું વિચારો છો શું? બ્રધર, મારાથી નથી થતું એનો અર્થ શું છે? હું નથી કરી શકતો, એટલું જ છે ને? મારાથી નથી થતું, આઈ એમ હેલ્પલેસ, મારાથી નથી બનતું. આ વાતને આપણે ક્યારે કહીએ છીએ? સર્વ પ્રયાસો કર્યા પછી, ઘણા બધા પ્રયાસો કર્યા પછી પણ જ્યારે તમારાથી નથી બનતું, તે ચાહે કોઈ પણ વિષય હોય. આજે આપણી મધ્યે એવા લોકો નથી, બધા જ પ્રયાસો કરી ચૂક્યા પણ મારાથી નથી બનતું, હવે મારાથી નહીં બને, નથી બની શકતું. યસ, ઘણીવાર દુષ્ટ પતિની સાથે ઘર ચલાવવું ઘણી બધી બહેનોને અઘરું લાગે છે. એટલા માટે જેઓ તેમને પ્રેમ કરે છે, જેઓ તેમને સમજે છે, હિતેચ્છુ છે અને આત્મિક છે, તો પોતાનું દુઃખ બતાવતા તેમને આ વાત કહે છે. તે શું છે? ભાભી, હવે મારાથી નહીં બને. બહેન, મારાથી નહીં બને. આ મનુષ્યને સહન કરવો હવે મારાથી નહીં બને. આ માણસ સાથે ઘર ચલાવવું હવે મારાથી નહીં બને. આજે આવી સ્થિતિમાંથી કોઈ પસાર થાય છે? ઘણીવાર બાળકો દ્વારા જે કરવામાં આવતી જે શરારતો, બાળકો દ્વારા થતી એ બદમાશી, બાળકો દ્વારા થતું અપમાન, બાળકો દ્વારા ઉત્પન્ન થતી ચિંતાઓ, આ બધું એક સાથે ઉપર આવી પડતા એ મારાથી નહીં બને. અરે શું નથી થતું? બાળકોને કેવી રીતે ઉછેરી શકું? મારાથી નહીં બને. બધા જ પ્રયત્નો કરવા છતાં દરેક રીતે એક સારા પિતા, એક સારા માતા તરીકે મારી કોશિશ તો મેં પૂરી કરી છે, પણ ખબર નહીં કેમ મારી દીકરી મારી વાત નથી સાંભળતી, મારો દીકરો મારી વાત નથી સાંભળતો. મારા પરિવારને બનાવવું છે વિચાર કરીને, મારા પત્નીને માટે સારા પતિ, મારા પતિને માટે સારા પત્નીના રૂપમાં રહેવું છે. દરેક પ્રયાસો કરું છું, પરંતુ ખબર નહીં કેમ મારા પરિવારનું નિર્માણ શક્ય નથી થતું. આ મારાથી હવે નહીં બને. શું એવી કઈ સ્થિતિમાંથી કોઈ પસાર થાય છે? કૃપા કરી સાંભળો, દાઉદની સ્થિતિ પણ એમ જ હતી. તેનાથી નહોતું બનતું, દાઉદથી બની શકતું નહોતું. કેવી રીતે આ મનુષ્યથી હું બચી શકું છું? કેવી રીતે આ વ્યક્તિને હું સહન કરી શકું? વાસ્તવમાં દાઉદની સ્થિતિ દાઉદથી ના બને તેવી સ્થિતિ નહોતી, પરંતુ તેણે ના કરે એવી સ્થિતિ. તે શું હતી? સાઉલને મારવો દાઉદને માટે મુશ્કેલ તો નહોતું, પરંતુ એવું કામ હતું જે તે ના કરે. તમારા પતિને છોડી દેવા તમારા માટે મુશ્કેલ છે કહીએ બહેનજી? તમારા પતિની સતામણીને સહન ના કરી શકતા તેને છોડી દેવા તમારા માટે મુશ્કેલ છે? તમારાથી નહીં બને? શું મુશ્કેલ છે? નહીં બને? તમે છોડી શકો છો, તમારાથી થઈ શકે છે, પરંતુ એ રીતે આપ નથી કરતા. તમારા પત્નીને છોડવું તમારા માટે મુશ્કેલ છે. જોયું જોયું, સહેતા રહ્યા, સહેતા રહ્યા, પણ હવે તમને લાગ્યું કે હવે સહન ના કરી શકો. તેને છૂટાછેડા આપવા શું મુશ્કેલ છે? શું તમારાથી નહીં બને? ખૂબ જ સરળ છે વાલાઓ, પરંતુ એ નથી કરવાનું એવું કામ છે. સાઉલને મારવો દાઉદને માટે મુશ્કેલ નથી, ખૂબ જ સરળ છે, પરંતુ તે ના કરી શકે. સાઉલને અભિષેક થયો હતો, અભિષેક પામેલાને.
મારે નથી મારવા, એ મારે ના કરવું જોઈએ. પોતાના શરીરને તે આધીન ના થયો, પોતાની આત્મિકતાને આધીન થયો. એટલા માટે તેણે શું કર્યું જાણો છો? એક બાજુ તો હું તેને મારી નાખી શકું, પરંતુ તેમને મારવા નથી. મેં જેનો જીવ બચાવ્યો છે, હવે તે જ મનુષ્ય મારો જીવ લેવા મથે છે. પ્રભુ, મારાથી નહીં બને. આ મનુષ્યની માનસિકતા શું છે હું બિલકુલ સમજી શકતો નથી. મેં કોઈ ગુનો નથી કર્યો, કોઈ ભૂલ નથી કરી, મને શા માટે મારી નાખવા ચાહે છે? તે મારી હત્યા શા માટે કરવા માંગે છે? તેના સિંહાસનની લાલસા પણ મને નથી. તેના સિંહાસન પરથી તેને હટાવીને હું તેના સિંહાસન પર બેસી જાઉં એવી કોશિશ હું નથી કરતો, તો પણ તે મને મારવા ચાહે છે. મારાથી નહીં બને પિતા. એવી સ્થિતિ હતી. તેણે શું કર્યું? તેનાથી નથી બનતું એવી સ્થિતિમાં, મારાથી નથી બનતું પ્રભુ એવી સ્થિતિમાં શું કહે છે? છઠ્ઠી કલમથી આગળ જોઈશું. પોતાના સંકટમાં, મારી તકલીફમાં, એવી સ્થિતિ કે જ્યારે મારાથી ના બને, તેણે શું કર્યું? યહોવાને પોકાર કર્યો. એ તમારે કરવાનું છે. મારી દીદીને ફોન કર્યો છે એમ નહીં, જે કોઈ એ પ્રમાણે. મારી માને ફોન કર્યો હતો, જે કોઈ. હા, વકીલને ફોન કરી દીધો છે, પોલીસ સ્ટેશનની અંદર ફોન કર્યો છે, જે કોઈ વાલાઓ, એ તેનો હલ નથી. દાઉદ કહી રહ્યા છે, મારા સંકટમાં હું યહોવાને શું કહે છે? પુકાર કર્યો. મેં મારા પરમેશ્વરને વિનંતી કરી. ક્યાંથી, ક્યાં આગળથી તેણે પ્રાર્થના કરી? અને તેણે પોતાના મંદિરમાંથી મારી વાતો સાંભળી. મારી વાતો સાંભળી. પરમેશ્વરે મંદિરમાં પ્રાર્થના સાંભળી તો ભક્ત ક્યાં હશે? ઘરમાં? જોરથી બોલો, મંદિરમાં. સંકટ આવી ગયું. દાઉદે શું કર્યું જાણો છો? મંદિરમાં આવી ગયા. મંદિરમાં મારા પરમેશ્વરની મેં વિનંતી કરી. વાલા ભાઈઓ ને બહેનો, પરમેશ્વરના મંદિરમાં આવીને વિનંતી કરવી તે તો ખૂબ જ જરૂરની વાત છે. પ્રિયો, ઘણા સમયથી તે ગૃહિણીના સંતાન નહોતા. ઘણા સમયથી એ ગૃહિણીને સંતાન નહોતા, તો તે વાંચણીપણાનું એ દુઃખ સહન ના કરી શકતા. આવીને રડી. ક્યાં આગળ આવીને રડી હતી? તેની માતાના ઘરમાં આવીને રડી? પિયરમાં જઈને રડી? પડોશીના ઘરમાં જઈને રડી? શું એવા લોકો આપણી મધ્યે છે વાલાઓ? ક્યાં રડી જણાવશો મને? ખરેખર તે કોણ છે જણાવો. હાન્ના.
વાંઝ છે. એ છાપને સહન ના કરી શકતા હન્ના પતિને કહી શકતા હતા, મારું મન નથી મંદિરમાં આવવાનું, તમે પોતે જ જાઓ. શું પરમેશ્વર મંદિરમાં જ રહે છે, ઘરમાં નથી રહેતા? હું અહીંયા પ્રાર્થના શું નથી કરી શકતી? આ તમે મંદિરમાં જાઓ. શું એવું કહ્યું હતું? ના વાલાઓ, જ્યારે તેના જીવનની અંદર ના મટી શકે તેવી સમસ્યા હતી, તે મટી ના જાય તેવી સમસ્યાને લીધે જ્યારે તે ખૂબ જ વેદનામાંથી પસાર થતી હતી, દુઃખથી જ્યારે તે પીડાઈ રહી હતી, શું કર્યું જાણો છો? પરમેશ્વરના મંદિરમાં ગઈ, આંસુઓ સાથે રડી. આવો વાંચીએ સમુએલનું પહેલું પુસ્તક, પહેલો અધ્યાય, નવમી કલમ. હવે શીલોમાં ખાઈ પી રહ્યા પછી અને હાન્ના ઉઠી અને યહોવાના મંદિરના ચોખટ પાસે એક બાજુ આગળ એલી યાજક આસન ઉપર બેઠેલા હતા. મંદિરમાં. તે ક્યાં આવી? મંદિરમાં આવી. એલી નામના યાજક ત્યાં આગળ બેઠેલા હતા. તે મંદિરમાં આવી. કેવી રીતે આવી લખ્યું છે? ખૂબ જ વ્યાકુળ મન સાથે આવી હતી, ખૂબ જ દુઃખી થઈને આવી હતી. આજે આપણી મધ્યે એવું કોઈ છે? બ્રધર, હું ખૂબ જ દુઃખ સાથે આવી છું, ખૂબ જ વેદના સાથે આવી છું, ખૂબ જ અપમાનિત થઈને આવી છું, ઘાયલ થઈને આવી છું, સતાવણી થઈને આવી છું, નિઃસહાય સ્થિતિમાં આવી છું. શું કોઈ આપણી મધ્યે એવું છે? તો સાંભળો, તે દિવસે હાન્ના ખૂબ જ દુઃખી મન સાથે આવીને અને યહોવાના મંદિરના, શું છે, ક્યાં આગળ? યહોવાની ઉપસ્થિતિમાં, પરમેશ્વરનું મંદિર, યહોવાનું જે નિવાસસ્થાન છે તે પરમેશ્વરનું મંદિર છે. એ તો મનમાં વ્યાકુળ થઈને અને યહોવાને પ્રાર્થના કરવા માટે અને વિલાપ કરીને રડવા લાગી. ચીસો પાડવી અલગ છે, આંસુ પાડવા અલગ છે, બંનેમાં અંતર છે. ચીસો પાડવી, આંસુ પાડવા. પરમેશ્વરના મંદિરમાં શું કરવાનું છે? ચીસો પાડવાની છે કે રડીને વિલાપ કરવો? ઘણીવાર ચીસો પાડનારને આપણે જોઈએ છે એવી રીતે જાણે ચીસો પાડે છે. કૃપા કરી ધ્યાન આપજો. ઘણા લોકો તેને આત્મિકતા વિચારે છે, ઘણા લોકો આત્મા વિચારે છે, પરંતુ હાન્ના પરમેશ્વરનો આત્મા પામેલી હતી, આત્મિક સ્ત્રી હતી. એટલા માટે પરમેશ્વરની ઉપસ્થિતિમાં તેણે શું કર્યું જાણો છો? આંસુ વેવડાવ્યા. પરમેશ્વરના મંદિરમાં જ્યારે તેણે પ્રાર્થના કરી, પરમેશ્વરે તેને એક ઉત્તમ પુત્રના સ્વરૂપે સમુએલ આપ્યો. પ્રિય ભાઈઓ બહેનો, સંકટ આવી ગયું. દાઉદે શું કર્યું? પરમેશ્વરના મંદિરમાં આવીને પ્રાર્થના કરી.
હન્નાના જીવનમાં સંકટ આવ્યું, તેણે શું કર્યું? પરમેશ્વરના મંદિરમાં આવીને પ્રાર્થના કરી. પછી શું થયું? ત્યાં આગળ સાઉલથી પરમેશ્વરે દાઉદને છોડાવ્યો અને અહીં આગળ હન્નાને ભેટ સ્વરૂપે સમુએલને આપ્યો. તે જ મારા પરમેશ્વર છે. જે સંકટમાં તમે છો તે દૂર કરીને આજે તમારી પ્રાર્થનાને સાંભળીને ઉત્તર આપવા જઈ રહ્યા છે. આવો સાથે મળીને પરમેશ્વરની ઉપસ્થિતિમાં આપણે પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરીને તમારા અદ્ભુત સંદેશ દ્વારા દરેક વ્યક્તિને દર્શન આપવા બદલ તમારી ધન્યવાદ સ્તુતિ કરું છું પિતા. તમારી ઉપસ્થિતિમાં હાન્નાની જેમ રડનારા વ્યક્તિઓને દર્શન આપજો પિતા. દાઉદની જેમ તમારી આગળ જેઓ પુકાર કરે છે તેવા લોકોને સ્પર્શ આપીને, હે મારા પિતા, અમારા દરેક સંકટમાંથી, પરેશાની અને દુઃખોમાંથી, વિપત્તિમાંથી, બીમારીમાંથી, આર્થિક તંગીમાંથી છોડાવી લો પિતા, છોડાવી લો પિતા. તમારા સિવાય અમારું બીજું કોઈ નથી પિતા. દયા કરો પિતા, દયા કરો. બાળકોના સંબંધી દુઃખ ઉઠાવનારા માતા પિતા છે, પતિના વિષયમાં, પત્નીના વિષયમાં દુઃખ ઉઠાવનારા એવા પતિ અથવા પત્ની છે, બેરોજગાર એવા ભાઈઓ તથા બહેનો છે જેમનું લગ્ન ના થઈને પિતા નિરાશ અને હતાશ થયેલા જુવાનો છે. દરેક વ્યક્તિ જે સમસ્યાઓમાં છે, હે પિતા, આ સમયે પ્રાર્થના સાંભળો પિતા, સાંભળો પિતા, ઉત્તર આપજો. તે દિવસે દાઉદે કરેલી પ્રાર્થના સાંભળીને દાઉદને તમે છોડાવી લીધા, શત્રુના હાથમાંથી તમે છોડાવ્યા, શત્રુના ભયથી, ડરથી તમે છોડાવ્યા છે, શત્રુના ભયથી આવેલા દુઃખથી પણ તમે એમને છોડાવ્યા છે. પિતા, આજે અમે તમારા બાળકો છે, અમને પણ દર્શન આપજો. શૈતાનની દરેક પરીક્ષાઓથી અમને છોડાવી લો પિતા. શૈતાન જે લાવે છે દરેક સંકટથી અમને છોડાવી લો પિતા. ઈસુના નામથી પ્રાર્થીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.